નર્મદા જિલ્લાના આદિજાતિ ખેડૂતોને કૃષિ વિષયક નવીન બાબતોની જાણકારી મળી રહે તથા તેના તાંત્રિક જ્ઞાન અને કુશળતામાં વધારો થાય, સાથે ખેતીને આધુનિક બનાવી વધુ ખેત ઉત્પાદન મેળવી શકે તેવા શુભ આશયથી એજીઆર ત્રણ યોજના અંતર્ગત તિલકવાડાની શ્રી કે એમ શાહ સાર્વજનિક હાઈસ્કૂલ કેમ્પસમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીની અધ્યક્ષતામાં કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન યોજાયું હતું. કાર્યક્રમમાં જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારીઓ અને કૃષિ નિષ્ણાંતોએ સરકારની ખેડૂતલક્ષી વિવિધ યોજના અને પ્રાકૃતિક કૃષિના આયામો અંગે વિસ્તૃતમાં માહિતી પૂરી પાડી હતી. પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલા ખેડૂતોએ કૃષિ મેળામાં ઉપસ્થિત ખેડૂતો સમક્ષ પોતાના અનુભવો અને પ્રાકૃતિક કૃષિ અપનાવ્યા બાદ તેમના જીવનમાં આવેલા હકારાત્મક પરિવર્તન અંગે વિચારો અને અનુભવોનું આદાન પ્રદાન કરી અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અપીલ કરી. કાર્યક્રમમાં તિલકવાડા તાલુકા પંચાયતના પ્રમુખ સહિત તાલુકા પંચાયતના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, ખેડૂતો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તિલકવાડા તાલુકાના કૃષિ મેળો અને કૃષિ સહાય સહાય માટેનો માર્ગદર્શન માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મારી સાથે જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રેમજીભાઈ ભીલ અને સાથે જિલ્લાના મહામંત્રી શ્રી વિક્રમભાઈ તડવીજી અને અનેક સદસ્યો સાથે આ કાર્યક્રમમાં ખેડૂત મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને તિલકવાડા તાલુકાનું એકસો ને સત્તાણું લાખની ચાલુ વર્ષની જે સહાય છે એની સામે ઓગણપચાસ લાખ જેટલી સહાય વિતરણ પણ કરી દેવામાં આવ્યું છે. આજે વિશેષ વિશેષ તો એ વાત છે કે તિલકવાડા તાલુકાના એકસો એકાવન જેટલા ખેડૂતો કે જેમને પોતાને ટ્રેક્ટર લઈને આ કાર્યક્રમમાં આવ્યા છે અને એમનું આજે વેરિફિકેશન કરવામાં આવવાનું છે અને વેરિફિકેશન કર્યા બાદ તેમને એ અંગેની સહાય પણ આજે પૂરી પાડવામાં આવનારી છે. આજે ખૂબ સુંદર રીતે એમને પ્રાકૃતિક ખેતી ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરી અને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવી, ખાસ કરીને ગાય આધારિત ખેતી કે જેના દ્વારા જમીનનું પણ સંરક્ષણ થઈ શકે અને માનવ જીવનનું પણ સંરક્ષણ થઈ શકે અને એના દ્વારા મૂલ્ય આધારિત ખેતી કેવી રીતના કરવી એ અંગેનું માર્ગદર્શન કરી અને વિશિષ્ટ જે પણ વૈજ્ઞાનિક સાધનો રોટાવેટર છે, કલ્ટિવેટર છે કે જે ઉપલબ્ધ છે એને પણ માર્ગદર્શન આપીને એનો ઉપયોગ કરીને સારામાં સારી ખેતીનું ઉત્પાદન કરી અને આ દેશ જે પહેલાં ખેતી પ્રધાન દેશ કહેવાય છે તે જ રીતના ખેતીને માં ખૂબ જ સારી રીતે એ લોકો ખેતી કરી શકે એ માટેની એમને માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખૂબ જ સુંદર કાર્યક્રમમાં અનેક ખેડૂતો ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમ કરવા બદલ ખેતીવાડી અધિકારીશ્રીઓને અને એમના વિભાગને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જિલ્લો નર્મદા. હમણાં મારી કને પહેલાં બે એકર હતી તો હમણાં દસ એકર જમીન છે. ટ્રેક્ટર આવવાથી મને ઘણો બધો ફાયદો થયો છે. પહેલાં સો મણ કપાસ થતો હતો, હમણાં ત્રણસોથી ચારસો મણ કપાસ થાય છે. ટ્રેક્ટર આવવાથી અમને આર્થિક ઘણો બધો ફાયદો થયો છે. ને પહેલાં બળદથી ખેતી કરતા હતા, હમણાં ટ્રેક્ટર આવવાથી અમને ઝડપી કામ થઈ છે. હું બીજી બી દસ પંદર એકર લોકોની ગામમાં ખેડું છું ને મને ફાયદો બી ઘણો થયો છે.